નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો બાબરા 1250થી 1560, ભેસાણા 1000થી 1541, ઉપલેટા 1300થી 1425, લીલિયા મોટા 675થી 1407, રાજકોટ 1415થી 1558, જામજોધપુર 1360થી 1551, સાવરકુંડલા 1300થી 1504, ખાંભા 1276થી 1533, મોરબી 1000થી 1460, ભાવનગર 1373થી 1517, સિદ્ધપુર 1250થી 1541, બોટાદ 1391થી 1591, હારીજ 961થી 1011, જેતપુર 500થી 1526, તળાજા 1134થી 1170, વિસનગર 1300થી 1588, જામનગર 1250થી 1470, ગોંડલ 1100થી 1531, જસદણ 1360થી 1545, પાટણ 1000થી 1541, મહુવા 880થી 1442, વિજાપુર 1455થી 1562, માણસા 1200થી 1530, પાલીતાણા 1080થી 1445. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.